તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આપણા 45 દિવસના જીરામાં જો આપણે પાણી આપવાનું હોય અને યુરિયા ન આપવું હોય તો એમાં બીજા તત્વો કઈ કઈ રીતે આપવા અને પછી આપણે કાળીઓ જે કાળી ચરમી કે છે એ રોગ ન આવે એના માટે આગોતરા પગલાં શું લેવા એની વાત કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમામ માહિતી તમને મળતી રહે. હલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે મિત્રો કે જો આપણે ત્રીજા, ચોથા કે પાંચમા પિયતમાં યુરિયા ન આપવું હોય તો આપણે બીજા કે તત્વ કેમ આપવા, જેમ કે આપણે ઝીંક છે, હુમિક છે, સલ્ફર, તો આ બધું આપણે કઈ રીતે આપવું, તો આજે એની વાત કરવાના છે મિત્રો. તો જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમામ માહિતી તમને મળતી રહે મિત્રો. તો મિત્રો, અત્યારે ઘણા બધા કૃષિ નિષ્ણાંતો એવું કહે છે કે હવે જીરામાં યુરિયા ન અપાય ત્રીજા ચોથા પાણીએ. તો ઘણા મિત્રોને આપણે સુકારાનો પ્રશ્ન છે, સુકારો જીરામાં ચાલુ થઈ ગયો છે. તો જેને પણ સુકારો ન આવ્યો હોય એને એવી બીક હશે કે યુરિયા આપી તો સુકારો આવે તો એના માટે મિત્રો આપણે આજે વાત કરવાના છે કે જો તમારે યુરિયા ન આપવું હોય તો તમે ઉપરથી સ્પ્રેમાં વોટર સોલ્યુબલ ખાતર આપી શકો છો, જેવા કે 19-19, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવે છે. જો નાઇટ્રોજન ન આપવું હોય તો તમે 0-52-34 આપી શકો છો, એમાં ખાલી ફોસ્ફરસ અને પોટાશ આવે છે. તો એવા ઘણા બધા વોટર સોલ્યુબલ ખાતરો આવે છે, એ તમે જીરાની અંદર ઉપરથી છંટકાવ કરીને આપી શકો છો. પછી જો તમારે પિયતમાં આપવું હોય તો તમે જે ઝીંદા આવે છે એ આપી શકો છો. એમાં સલ્ફર અને ઝીંક આવે છે, 67% સલ્ફર અને ઝીંક આવે છે એમાં. તો મિત્રો, એ જો ન આપવું હોય તો ખાલી સલ્ફર આપવું હોય તો તમે પ્રવાહી સલ્ફર છે કે પછી કોસામિલ સુમીલ કંપનીનું એ આપી શકો છો. અને નહીંતર તમારે હુમિક આપવું હોય તો પાણીમાં ખાલી તમે હુમિક આપી શકો છો. જેવી રીતે આપણે બાસાલી આપી પાણીમાં એવી રીતે તમે હુમિક આપી શકો છો. તો મિત્રો, આપણે આ 47 દિવસનું જીરું થયું છે અને આપણે આમાં પિયત પાંચમું પિયત આપ્યું છે. હજી જુઓ લીલું છે અમુક જગ્યાએ. આજે 3 દિવસ થયા છે આને.
તો આજે આપણે આમાં પાંચમા પિયતમાં ખાલી ઝીન્દા જે સુમીલ કંપનીનું આવે છે એ આપ્યું હતું, એટલે આમાં ઝીંક અને સલ્ફર આવી જાય. તો હુમિક આપણે આગળના પાણીમાં આપી દીધું હતું, એટલે આપણે અત્યારે હુમિક નથી આપ્યું. તો તમે એ પણ આપી શકો છો. અને જો તમારે ખાતર આપવું જ હોય તો યુરિયા ન આપવું હોય તો તમે એમોનિયા સલ્ફર આપી શકો છો. એમોનિયા સલ્ફરમાં સલ્ફર આવે અને નાઇટ્રોજન પણ આવે છે, તો એ પણ તમે મિત્રો આપી શકો છો. તો મિત્રો, જો તમારે સુકારાનો પ્રશ્ન હોય તો તમારે ફૂગનાશક ગમે તમે પાણીમાં આપી શકો છો. અને જો સુકારો ન હોય તો આવી રીતે પણ તમે વગર ખાતરે કોઈ પણ તત્વ તમારે જે કાંઈ આપવા હોય એ તમે પાણીમાં આપી શકો છો. તો મિત્રો, આપણે જીરામાં કાળિયો રોગ જે કાળી ચરમી કહે છે એ જો ન આવે એના માટે આપણે આગોતરા પગલાંની વાત કરીએ તો મિત્રો, આપણે એમાં 50 દિવસની આજુબાજુનું જીરું થાય એટલે આપણે ગેલેલિયો દવાનો રાઉન્ડ ચાલુ કરી દેવો જોઈએ. 1-2 રાઉન્ડ અગાઉ મારી દેવા જોઈએ, જેથી કરીને આપણા જીરામાં કાળિયો રોગ પ્રવેશે નહીં. બાકી મિત્રો, જો એકવાર કાળિયો રોગ આવી જશે તો એને અટકાવવો બહુ જ મુશ્કેલ થઈ જશે. બાકી આપણે કોઈ પણ સુકારા માટે કે કાળિયા માટે કે આગોતરા પગલાં લેવા પડે મિત્રો. એટલે આપણે 50-55 દિવસનું જીરું થાય એટલે આપણે અગાઉથી એ દવા ચાલુ કરી દેવી જોઈએ. એ દવાનું રિઝલ્ટ બહુ જ સારું છે મિત્રો. તો મિત્રો, આ હતી આપણે ખેતીવાડીની વાતો. તો આવી નવી ખેતીવાડીના નવી નવી માહિતી માટે આપણી ચેનલમાં બન્યા રહેજો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ખેતીવાડીના નવા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. તો આપણે આમાં કઈ કઈ દવા છાંટવી છે, ખાતર નાખવી છે, એ તમામ વિડીયો આપણી ચેનલમાં મૂકેલા જ છે મિત્રો. જો તમે ન જોયા હોય તો એ વિડીયોને જોઈ લેજો, જેથી કરીને તમને નવી નવી માહિતી મળતી રહે. અને આગળ પણ આપણે આમાં કઈ કઈ દવા છાંટવી છે, શું કરવી છે, એ તમામ માહિતી આપશું મિત્રો. તો ચેનલમાં બન્યા રહેજો. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.